દોને રૂડા આશીર્વાદ પાઠવશે, તો સાંભળીએ આશીર્વાદ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની, લક્ષ્મીનારાયણજી, શ્રી હરિકૃષ્ણ મહારાજ ધામ કી, સુવર્ણ જયંતિ મહોત્સવ ની ધૂન બોલજો. ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, હરે ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ. હરે ભજો સ્વામી નારાયણ નામને, હરે ભજો, હરે ભજો લક્ષ્મી નારાયણ, લક્ષ્મી નારાયણ, લક્ષ્મી નારાયણ નામ નામને, હરે ભજો સ્વામી નારાયણ નામને. બે રીતનું હોય, એક મનથી માને કે આ તાબાનું છે, તાબાનું, એક બીજા માને. તાબો એટલે નેતૃત્વ, આધિપત્ય. ભગવાન સ્વામિનારાયણના વડતાલનું આધિપત્ય તમારા વડીલોએ સ્વીકાર્યું, એને પરિણામે તમને વહેંચાયેલા છે. આપણે બધા જાણીએ છીએ. વડતાલ આવવાનું એને જ ભાવે છે, એને જ ફાવે છે જેનો જીવ વડતાલ સાથે જોડાયેલો છે. અને પદયાત્રા એ ગોધરા સત્સંગ સમાજની, એટલે આ સમાજને કારણે સાનિધ્યમાં તમારી પદયાત્રા.